Rajkot જિલ્લાના ધોરાજીમાં ગુજકોમાસોલ અને રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી, જેને લઈ ખેડૂતોની લાંબી કતારો જોવા મળી. ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ તેમને મેસેજ આવતા ખેડૂતો લાંબી લાઈનો લઈ અને જોવા મળ્યા. ખુલ્લા બજારમાં તુવેરની દાળના પ્રતિમણના ભાવ 1400 મળી રહ્યા છે, તો સરકાર દ્વારા મણ દીઠ 1510 મળી રહ્યા છે.
મારું નામ શૈલેષભાઈ ડાંગર છે. અત્યારે જે ખરીદી ચાલી રહી છે સરકારશ્રી દ્વારા, નોડલ એજન્સી તરીકે ગુજકોમાસોલ ખરીદી કરી છે. એમાં ગુજકોમાસોલ અત્યારે 1510 રૂપિયા પ્રતિ મણનો ભાવ આપે છે, જે ખુલ્લા બજાર કરતાં બહુ સારો ભાવ છે. અને બધા ખેડૂતને, ધોરાજીના ખેડૂતને એક નમ્ર અપીલ છે કે બધા ખેડૂતો આવે. જે લોકોનો તૈયાર નથી થઈ ગયો અને મેસેજ આવ્યો છે એ લોકો આવીને વેઇટિંગ લિસ્ટમાં નામ લખાવી જાય, એનો પછીથી એનો માલ જોખવામાં આવશે. તો બધા ખેડૂતોને એક રજૂઆત કરવાની છે કે બધા ખેડૂતો આવે અને અહીંયા સરકારશ્રી દ્વારા જે ટેકાની ખરીદી.